હા મા હું તો પર પર તેલા મુ તેલા જઈને પરવા આઈ ખાય હે રે મારી કાળ તો રુટ પર ગરજી રંગી દસ હે કે નહી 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 જઈયા મેલા સરે મુરબડા મેલા સ આઈ ખાય હે ટીકા દઈ દે એ તુ બેજ નઈ જાય હે તુ આઈ ખાય હે બોલ દે આઈ બાબા રી બાત સરે દે એ આમ મેરે બાઈ બાત જમેરી કું તુ પર તો જો આસ હા દસ આઈ તઈ સોને કે ઓર આયે બાબા કયો જા જા મર્યા સારે આયા જા તે નહી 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 તો કોણ દોની સુરો

હાય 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 ભાઈ ભાઈ આવ તો આવ બેન્ડરી પાક ભાઈ રે દેબુ ઓ ઈ દેબુ ઈ દેબુ tartar હોત નઈ હાય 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 આ ઓલે કે આ ર દેખના દે જો બહાર દેખ દે কি না তো করে দুটো লোরে ভাগার করে দিতেছিল আমি হ্যাঁ টাকা দাও টাকা বেরি মনে

¡Ay! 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 ¡Ay!